બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઘનશ્યામ મહારાજની જય. કીર્તનનું નામ છે જલમ્યા ત્યારથી જરૂર જાવું. જલમાં ત્યાંથી જરૂર જાણો, મરવાનું છે માથે જી; આવ્યા ત્યારે શું લાવ્યા ને શું લઈ જાવું સાથે જી... સવાર થાય ને સાંજ પડે છે, દિન ઉપર દિન જાય જી; આજ કાલ કરતા આવડદા જોને ઓછી થાયે જી... એક જન્મે ને એક મરે છે, સ્થિર નથી કોઈ ઠરવા જી; મરી ગયા તે જન્મ ધરે ને, જન્મ ધરે તે મરવા જી... સંસાર સઘળો કાળ સવાણું, કર્મ વશ નર નારી જી; દાસ નારાયણ કહે છે ભાઈઓ, કર્મ કરો વિચારી જી... પ્રભાતે ફૂલડિયા ફૂલે, સાંજે તે કરમાશે જી; નિત્ય બાગમાં નવીન કળીઓ, ખીલીને ખરી જાશે જી... એ પ્રમાણે જગત જાય છે, જળની પેઠે વેતું જી; નાના મોટા નિત્ય મરે છે, અમર નથી કોઈ રેવાનું. કુંભકર્ણને રાવણ સરખા, કાયા મૂકી ચાલ્યા જી; કળિયા સળિયા બળિયા સાલા, હાથ ધરીને ઠાલા જી... સુરાસુરને ઇન્દ્ર ચંદ્ર, અવની તે પણ જાશે જી; દાનવને માનવ મરવાના, કહ્યું છે નારાયણ દાસે જી... ભવસાગરમાં ભક્તિ હરિની, ઉતરવાનો યારો જી; એ વિના ઉપાધિ.
બીજી વેઠ તરીકે ધારો જી. સપનાની સમુદ્રી સર્વે, સપના સાથે સાસે જી. જાગ્યા પછી કાંય મળે નહીં એકે વસ્તુ પાસે જી. જલયમાં પેલા જગત નહોતું, મુવા પાછળ નથી જી. વસનમાં વળગ્યું જૂઠા જેવું, કવિ કહે છે કથીજી. માયાનો પ્રચડ રસ્યો છે, ખેલ ખલકનો ખોટો જી. દાસ નારાયણ હરિ ભજીને લાભ કરી લો મોટો જી. કાયા કાસો કુંભ ધૂળનો, ધૂળ પલકમાં થાશે જી. પાપ કર્યા તે માથે લઈને જીવ એકલો જાશે જી. લખ સોરાસી શાર ખાણમાં જન્મ ધરેલા લીધા જી. માત પિતાને ભાઈ દીકરા સગા સંબંધી કીધા જી. તે તો તારે અંત વખતમાં કોઈ કામ ન આવ્યું જી. કોડી બદલે ગાફલ પ્રાણી, રામ રતન ગુમાવ્યું જી. સણ ભંગુર યાદે ધર્યો તે કેહ પલકમાં થાશે જી. ભાવ ધરીને હરિ ભજી લો, કહ્યું છે નારાયણ દાસે જી. શરીરના શરીરના સંબંધી સર્વે શરીર સાથે જાશે જી. ઋણ સંબંધે ભેગા થઈને અંતે અળગા થાશે જી. શ્રાવણ મહિનાની વાદળીઓ વાયુથી વેરાયે જી. એ પ્રમાણે સગા સહોદર થાય નહીં વહી જાય જી. ઝાકળના પાણી સરીખી કાયા માયા જૂઠી જી; વાલાને વિસારી જાવું, એ એક પલકમાં ઉઠી જી; હરતા ફરતા ખાતા પીતા, કાળ વસે છે પાસે જી; જ્યારે જ્યારે ત્યારે પકડી લેશે, કહ્યું છે નારાયણ દાસે જી; કાદવ કેરા કુંભ કોડિયા, કડીએ ને કોઠી જી; સાલાને પીસાલા રૂડા, લોટાને વળી લોટી જી; મહોલ માળિયા ભત ભતના, મેડીઓ બનાવી જી; કટપટાદિકયને કરસના, માટીની રસાવી જી; વસ્તુતાએ ધૂળ તણું તે, ધૂળ ભેગું થાશે જી; કાશી કાયા જૂઠી માયા, જોતા જોતા જાશે જી; સત્વર થઈને હરી ભજી લ્યો, જલ મારો વહી જાશે જી; બળતામાંથી મૂકી લેવું, કહ્યું છે નારાયણ દાસે જી; નાસવંતના દેહ વડેથી અવિનાશી ફળ લેવું જી; પત્રવળાને જમી કરીને બહાર ફેંકી દેવું જી; મન ગમતું મૂકીને મનવા હરિગમ તમારે જી; દેહ ધર્યો તે સુખ દુઃખ આવે, તેને વેઠી લેવું જી; હરિજનયુ પર હેત કરીને ભૂધરજીને ભજવાજી; ભક્તિમાં જે વિઘ્ન કરે તે વેરી જાણી તજવોજી; બીજા સર્વે કામ બગાડી, મોક્ષ પંથ સુધારવો જી; દાસ નારાયણ હરિ ભજીને સફળ કરો જલ મારો જી; જન્મ ધરીને શું શું કીધું, શું શું લીધું ભાતું જી; વાલમને વિસારી દીધા, કીધી બીજી વાતુજી. યમ ધર્મ તે લેખા લેશે, કાઢી તારું ખાતુજી. જોરાવર સે જમના દૂતો, તેની ખાશે લાતુજી. કડકડતી કળામાં નાખે, તેલ કરીને તાજુજી. અભાગિયા તે જાણી જોઈને, દુઃખ લીધું વેસાતુજી. હરિ શરણનું શરણ છોડી, મન મેલ્યું યથડાતુજી. દાસ નારાયણ કહે છે હવે, જન્મપુરીમાં જાતુજી. દાસ નારાયણ કહે છે હવે, જમપુરીમાં જાતુજી. બોલો ઘનશ્યામ મહારાજની.